પલક, મેં તને વીસ હજાર રૂપિયા આપ્યા હતા. કેટલા? બાપા, હવે બસ.
તો મિત્રો, મિસ્ટર ધમુ અને પલક વચ્ચે મિત્રો અવારનવાર ઝઘડો થતો હતો અને મિત્રો, ઝઘડાનું કારણ શું હતું મિત્રો, એ આપણે આખા વિડીયોમાં જાણીશું. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈ, તમને જણાવી દે કે જે મિસ્ટર ધમુ અને પલક બંને મિત્રો પ્રેમ લગ્ન કર્યા હતા અને મિત્રો, બંને એકબીજા સાથે ખૂબ જ ખુશ હતા. પરંતુ મિત્રો, અમુક ટાઈમ એવું આવે કે કોઈને કોઈ વાતે મિત્રો, જે પલક છે તે ધમુથી રિસાઈ જાય છે અને એ માટે મિત્રો, બંને સાથે ઝઘડો થતો હતો. અને આ વખતે પણ મિત્રો એવું જ થયું. જ્યારે મિત્રો બંને ફરવા ગયા હતા ત્યારે મિત્રો, બંને એકબીજા ઉપર ગુસ્સે થયા અને એકબીજાને લાફો માર્યો. તો મિત્રો, હવે આ જે ડિવોર્સ સુધી વાત પહોંચી ગઈ એમાં મિત્રો શું નવો વળાંક આવશે? કેમ કે મિત્રો, મિસ્ટર ધમુ પ્રેન્ક પણ કરી રહ્યા હોય. મિત્રો, તમને શું લાગે, નવો વિડીયો આવશે ત્યારે મિત્રો આપણે બધાને સરપ્રાઈઝ મળશે કે નહીં મળે? કોમેન્ટ કરી જણાવી નાખજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.